નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. કવિઓ જૈન સંઘના સખી વૃન્દ દ્વારા યોગ દિવસ મનાવાયો અને યોગ કરાયા. સ્વયં અને સમાજ માટે યોગ. અનશન વ્રતધારી જૈન સમાજ રત્ન તારાચંદભાઈ જગસી છેડાની પ્રેરણાથી સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાના માર્ગદર્શન કવિઓ સખીવૃંદ દ્વારા સમસ્ત જૈન સમાજ માટે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અનુસંધાને યોગોત્સવ બે હજાર ચોવીસનું આયોજન ઉમા યોગ કેન્દ્રના શ્રીમતી ભાવનાબેન ઝવેરી અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાજન અને સંઘના ટ્રસ્ટીઓ, સખીવૃંદની ટીમ, યુવા પાંખની ટીમ, સમાજના સભ્યો અને જૈન સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યોગના વિવિધ આસનો કરી યોગ વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે, ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.